હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યાસહાયક ભરતી વર્ષ 2024 માટે, બરાબર, સામાજિક વિજ્ઞાન વિષયનું છેલ્લા રાઉન્ડ સુધીનું અંદાજિત મેરીટ ક્યાં સુધી રહી શકે એની આજે આપણે ચર્ચા કરવાના છીએ, બરાબર. તો વિદ્યાસહાયક ભરતી વર્ષ 2024નો વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન, બરાબર. અને એના માટેની કુલ જગ્યાઓ છે 2082, બરાબર. અને આ મિત્રો યાદ રાખજો કે ભાઈ આ સામાન્ય ભરતી માટેનું જ છે, આમાં કચ્છની ભરતીનું એડ કરવામાં આવ્યું નથી. અને આપણે જોવાના છે કે છેલ્લા રાઉન્ડ સુધીનું અંદાજિત મેરીટ, એટલે કે છેલ્લો રાઉન્ડ પડે ત્યાં સુધીનું અંદાજિત મેરીટ સામાજિક વિજ્ઞાન વિષયનો ક્યાં સુધી અટકી શકે તે આપણે આજે જોવાના છીએ, બરાબર. એમાં આપણે મેરીટ બનાવવા માટે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લીધા છે, બરાબર, એનો પણ હું તમને માહિતી આપીશ છેલ્લે, બરાબર, કે મેરીટ બનાવવા માટે કયા કયા મુદ્દાઓ આપણે વિગતવાર ધ્યાનમાં લીધેલા છે, બરાબર. અહીંયા મેરીટ આપણે કેટેગરી વાઇઝ અને જગ્યાઓ અને છેલ્લા રાઉન્ડ સુધીનું અંદાજિત મેરીટ જે હશે અને જનરલ ક્રમ જે હશે ત્યાં સુધીની હું તમને માહિતી આપીશ, બરાબર. તો અહીંયા કેટેગરીમાં વાત કરીએ તો સૌથી પહેલા આપણી કેટેગરી છે ઓપન, બરાબર. ઓપન કેટેગરી માટેની જગ્યાઓ 851 છે, બરાબર. અને છેલ્લા રાઉન્ડ સુધીનું અંદાજિત મેરીટ આપણું અટકી શકે તેમ છે 71.30% જેટલું, બરાબર. અને જનરલ ક્રમ નંબર છે 2870, એટલે કે આ 2870 ઉપરના જે કોઈ પણ ઉમેદવાર છે જનરલ કેટેગરીમાં છે એ બધાને ટેન્શન લેવાની જરૂર નથી, પોતા છેલ્લા રાઉન્ડ સુધીમાં પોતાનો વારો આવી જવાનો છે. સામાન્ય ભરતીની અહીંયા આપણે વાત ચાલુ છે, બરાબર. તો 71.30 સુધીનું સામાન્ય ભરતીમાં અટકી શકે તેમ છે છેલ્લા રાઉન્ડ સુધીમાં, બરાબર. હવે વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીની જગ્યા છે 97, કુલ જગ્યા છે 97, બરાબર. અને એનું છેલ્લા રાઉન્ડ સુધીનું અંદાજિત મેરીટ 70.65% જેટલું અટકી શકે તેમ છે, બરાબર. અને જનરલ ક્રમની વાત કરીએ તો 3700 જે જનરલ ક્રમ સુધીના એસસી કેટેગરીના જેટલા ઉમેદવારો છે, બરાબર, તે આવી શકે તેમ છે, બરાબર. અત્યારે પહેલા રાઉન્ડમાં ભલે એનો વારો ન આવ્યો હોય પણ છેલ્લા રાઉન્ડ સુધીમાં અહીંયા સુધી જવાની પૂરેપૂરી શક્યતાઓ છે. હવે વાત કરીએ એસટી કેટેગરીની. એસટી કેટેગરીની જગ્યાઓ કુલ 527 છે. અહીંયા આપને ખ્યાલ જ છે કે ભાઈ એસટી કેટેગરીની જગ્યાઓ ખૂબ જ વધારે આપવામાં આવી છે, બરાબર. એટલે એનું મેરીટ પણ ખૂબ જ ડાઉન જવાનું છે અને એનું છેલ્લા રાઉન્ડ સુધીનું મેરીટ 67.20% જેટલું અટકી શકે તેમ છે, બરાબર. અને જનરલ ક્રમની વાત કરીએ તો 9104 સુધીનો જેનો જનરલ ક્રમમાં નંબર સમાવેશ થાય છે, બરાબર, મેરિટ યાદીમાં, એ બધા જનો વારો આવી જવાનો છે સામાન્ય ભરતીમાં, બરાબર. તો આ હતું આપણે એસટી કેટેગરીનો. હવે વાત કરીએ ભાઈ એસઈબીસી કેટેગરી એટલે કે ઓબીસી ઉમેદવાર જે છે, બરાબર, એની કુલ જગ્યાઓ 398 આપેલી છે, બરાબર, અને એનું મેરિટ 70.60% જેટલું અટકી શકે તેમ છે છેલ્લા રાઉન્ડ સુધીમાં, બરાબર. અને જનરલ મેરિટ ક્રમની વાત કરીએ તો 3766 મેરિટ ક્રમ જેનો છે ત્યાં સુધીના બધા જ ઉમેદવારો સમાવેશ થઈ જવાનો છે, બરાબર. હવે આનો એસઈબીસી નો પેલા આપને ખબર છે કે ભાઈ ભરતીમાં મોટો એવો જથ્થો હોય છે, એની સામે જગ્યાઓ કેવી છે? તો કે એની સામે જગ્યાઓ ખૂબ જ ઓછી છે. અને એસટી કેટેગરીની વાત કરીએ તો એની સામે જગ્યાઓ ખૂબ જ વધારે છે, સામે ઉમેદવાર કેવા હોય છે? તો ખૂબ જ ઓછા હોય છે, બરાબર. અને હવે છેલ્લે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસની જગ્યાઓ છે કુલ 209 જેટલી, બરાબર, અને એનું છેલ્લા રાઉન્ડ સુધીનું અંદાજિત મેરિટ 70.50% સુધીનું અટકી શકે તેમ છે. અને જનરલ ક્રમની વાત કરીએ તો 3893 જેનો જનરલ મેરિટ ક્રમ છે ત્યાં સુધીના ઈડબ્લ્યુએસના ઉમેદવારોને પૂરેપૂરો ચાન્સ છે કે સામાન્ય ભરતીમાં તેનો વારો આવી જશે, બરાબર. હવે મિત્રો અહીંયા આપણે જોવાનું છે કે ભાઈ મેરિટ બનાવવા માટે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લીધેલા છે. તો મિત્રો અહીંયા મેરિટ બનાવવા માટે આપણે ઘણા બધા એવા મુદ્દાઓ ધ્યાનમાં લીધા છે. એમાં પહેલો મુદ્દો છે ભાઈ ક્રમિક ભરતી. આપણને બધાને ખ્યાલ જ છે ભાઈ ક્રમિક ભરતી હોવાને લીધે કોમન ઉમેદવાર તો ઘણા બધા નીકળવાના જ છે, બરાબર. તો ધોરણ 9 થી 12ની ક્રમિક ભરતી પણ પૂર્ણ થઈ ગઈ છે અને એમાં ઘણા બધા ઉમેદવારો કોમન પણ નીકળવાના છે, બરાબર. અને હજી આપણા માટે 20% વેઇટિંગ રાઉન્ડ છે જે ધોરણ 9 થી 12 માટેનો છે, બરાબર. 20% વેઇટિંગ રાઉન્ડ આવશે એટલે કેટલાક એવા ઉમેદવાર હશે કે જેને tet2માં પણ મળી જાય એમ છે અને 9 થી 12માં પણ મળી જાય એમ છે. તો ઓબ્વિયસલી બધા જ 9 થી 12માં જ ઉમેદવારો જવાના છે, બરાબર. તો હવે એના પછીની વાત કરીએ તો જૂના ઉમેદવારો, એટલે કે ભાઈ અહીંયા આપને ખબર છે કે ભાઈ વર્ષ 2011થી 2023 સુધીના tet2 પાસવાળા બધા જ ઉમેદવારોને અત્યારે આ ભરતી માટે વેલિડ ગણવામાં આવ્યા છે, બરાબર. તો આવા ઘણા બધા ઉમેદવારો હોઈ શકે કે જે 2011થી 2023ના સમયગાળા દરમિયાન ન લાગ્યા હોય, પણ હવે આ મેરિટ ડાઉન જવાને કારણે એ એમાં લાગી શકે એમ છે. તો અને કેટલાક એવા ઉમેદવારો છે કે ભાઈ એને ફોર્મ ભરી નાખ્યા છે, બરાબર, એપ્લિકેશન કરી નાખી છે, પણ તે ડીવી માટે અથવા તો પોતાનું જે સ્કૂલમાં જોઈન્ટ છે જ્યાં ત્યાંથી હવે રાજીનામું આપવા ન માંગતા હોય, અથવા તો એવું કહી શકાય કે તે હવે ફૂલ પેમાં આવી ગયા હોય છે, ફૂલ પગારમાં આવી ગયા હોય છે, બરાબર. તો એટલા માટે તે હવે આવવાવાળા આમાં ન હોય, તો આપણે એવા ઉમેદવારોથી પણ ઘણો બધો ફાયદો થશે.
સામાજિક વિજ્ઞાનના વિષય સાથે અન્ય ઘણા બધા વિષયો છે ધોરણ 9 થી 12ના, બરાબર ને? સામાજિક વિજ્ઞાન સાથે ધોરણ 9 થી 12ની વાત કરીએ તો આપને ખબર છે કે 11 12માં તો ઘણા બધા એના વિભાગ પડે છે, બરાબર? ઇતિહાસ, ભૂગોળ, એ સાથે અર્થશાસ્ત્ર, સ્ટેટ, બરાબર, અને 9 10માં સોશિયલ સાયન્સ, આ બધા જ ઘણા બધા એના ભાગ પડે છે, બરાબર? આ ભાગ પડતા હોવાના લીધે એમાંથી કોમન ઉમેદવાર પણ ઘણા બધા એવા નીકળે છે. રેડી? અને હવે એના પછી વાત કરીએ tet 1ની, ભાઈ 5000 જગ્યાઓ છે અને કચ્છની 2500 જગ્યાઓની ભરતી. આ આપને ખબર જ છે કે ભાઈ tet 1ની જે 5000 જગ્યાઓ છે એના માટેની ભરતી થઈ ગઈ છે. હવે કચ્છની ભરતીનો આપણે તમને ખ્યાલ જ છે કે ભાઈ કચ્છની ભરતીના પણ રાઉન્ડ અત્યારે ચાલુ છે. તો આપણે tet 2માં અને tet 1માં જેને tet 1માં સારું મેરીટ બનતું હોય છે એ tet 2માં આવશે નહીં, કારણ કે tet 1માં બદલી થવાની શક્યતાઓ અથવા તો એના ચાન્સ કહેવા હોય તો કહેવાય કે tet 1માં પોતાના વતન મેળવવા માટેના ચાન્સ ખૂબ જ વધારે છે, કારણ કે tet 1ની જગ્યાઓ આવનારા ભવિષ્યમાં પણ ઘણી બધી છે અને શક્યતાઓ પૂરેપૂરી છે કે ભાઈ એના પોતાની વતન મળી જાય એ માટે, બરાબર? એટલે tet 1ના ઉમેદવારો જેને અત્યારે tet 1માં લઈ લીધું છે, મારા ખ્યાલ મુજબ tet 2માં આવશે નહીં, બરાબર? કા તો કે અત્યારે ભલે બીજા વતનમાં હોય પણ પૂરેપૂરો એનો ચાન્સ છે કે તે નજીકના ભવિષ્યમાં પોતાના વતનમાં એ જોબ મેળવી શકે. પણ tet 2ની વાત કરીએ તો tet 2માં આપણને ખબર છે કે જગ્યા ખૂબ જ કેવી છે, તો કે જગ્યા ખૂબ જ ઓછી છે અને પોતાના વતન મળવાના ચાન્સ ખૂબ જ ઓછા છે. એટલે મારા ખ્યાલ મુજબ tet 1 વાળા જે ઉમેદવાર છે એ tet 2માં નહીં આવે, બરાબર? તો આ બધું જ ધ્યાનમાં લઈએ તો લગભગ 1800 થી 2000 કરતા ઉપરના ઉમેદવારો કોમન નીકળી શકે છે, બરાબર? આનાથી વધારે પણ નીકળી શકે, બરાબર? મારા ખ્યાલ મુજબ 2000થી ઉપર ઉમેદવારો જે હશે એ બધા જ કોમન નીકળવા વાળા હશે, એટલા કોમન નીકળી જશે. એટલે આપણું મેરીટ કેવું આવશે? સામાજિક વિજ્ઞાનનું મેરીટ ડાઉન ઘણું બધું આવવાનું છે. એટલે અહીંયા તમને મેં મેરીટ બનાવીને આપેલું છે, બરાબર? જે આપણો માટે સામાન્ય ભરતીનું છેલ્લા રાઉન્ડ સુધીનું અંદાજિત મેરીટ કેટલું રહી શકે તે તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, આના પછીનો આપણો એક વીડિયો આવશે કે જે કચ્છ ભરતી માટેનું આપણું પીએલએમ આવી ગયું છે સામાજિક વિજ્ઞાન વિષયનું, બરાબર? તો એનો એક આપણે મેરીટ બનાવેલું છે, બરાબર? એ મેરિટનો વીડિયો પણ ટૂંક જ સમયમાં અપલોડ આપણા ચેનલ ઉપર થઈ જશે. તો મિત્રો, આપણે જો આ આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.